સુરતના કાપોદ્રામાં પિતરાઈ ભાઈના ઘરે મહેમાન બનીને આવેલા અમરેલીના ધારીના ભુવાએ વિધિના બહાને પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યાની ઘટનાથી લોકોએ તેને પકડીને અર્ધમુંડન કરી મોઢામાં ચપ્પલ મુકાવી માફી મંગાવી હતી. આ ઘટના બાદ કાપોદ્રા પોલીસે અમરેલીથી ભુવાની ધરપકડ કરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતી બેતાલીસ વર્ષીય પરિણીતાને ત્યાં અવારનવાર અમરેલીના ધારીના નવા ચરખા ગામે રહેતો ફૈજીનો દીકરો, જે ભુવાનું કામ કરતો હતો, તે ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા આવતો જતો હતો. આ ભરતભાઈ પરિવારનો સંબંધી થતો હોવાથી સુરતમાં કોઈ વ્યક્તિને ત્યાં વિધિ કરવા આવવાનું થાય ત્યારે પણ અહીં જ આવતો અને રોકાતો હતો. ગત ઓગણીસમી જાન્યુઆરીએ આ ભુવો વિધિ માટે આવ્યો હતો. તેથી તેની સાથે તેમના સેવક તરીકે તેમનો પુત્ર ધ્રુવ અને સંબંધી અતુલ પણ આવ્યા હતા. થોડાક સમય રોકાયા બાદ યજમાનને ત્યાં વિધિમાં ગયા બાદ એકવીસમીએ પરિણીતાના પતિને બોલાવી એક સંબંધીને ત્યાં લઈ ગયો હતો. રાત્રે આ પરિણીતાના ઘરે જ ભુવો રોકાઈ ગયો હતો. તે વખતે તમારું ભાગ્ય જાગી ગયું છે તેમ કહી વિધિના બહાને આ દંપતીને એક રૂમમાં લઈ ગયો હતો. અહીં બંનેને નગ્ન કરી વિધિનું નાટક કરી પતિને રૂમની બહાર મોકલી દીધો હતો. પરિણીતા એકલી હતી ત્યારે ભુવાએ દુષ્કર્મ આચર્યું હતું. પોતાને જાગૃત કરી અંદર પ્રવેશ કરાવ, હું તને કશું નહીં થવા દઉં તેમ કહી દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બાદ પરિણીતાએ પોતાની સાથે થયેલા બળાત્કારને લઈ પતિને જાણ કરી હતી અને કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ભુવો ફરાર થઈ ગયો હતો.
મારું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, ગામ નવા ચરખા. મારા મામાનો દીકરો છે. એણે મને નહોતું કીધું વિધિ કરવાનું. મેં વિધિ કરી હતી તાંત્રિક જે કાંઈ હતું તે, એની હું માફી માગું છું. અને હું રણુજાવાળાના સાથે એણે એની સાક્ષીએ હું માફી માગું છું. એનો કોઈ ગુનો નહોતો. આ લખાણ મેં કરી દીધું છે. હું કોઈના દબાણથી નથી કર્યું, રાજી ખુશીથી મેં આ લખાણ કર્યું છે. જે છે તે આજથી આ બધું હું બંધ કરું છું, માફી માગું છું.
હાથ લઈ લે, હાડું લે, પણ હાથ લે, હાથ લે, પગે લાગ.
હા.
ભુવાએ જે રીતે વિધિના બહાને દુષ્કર્મ આચર્યું હતું તેનાથી ધારી અને સુરતના સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. વિધિના બહાને પરિણીતાને પીખી નાખ્યા બાદ સુરતથી ભાગી છૂટેલા ભુવાએ સાતમી માર્ચે સીમાડા ગામે મદદ ફાઉન્ડેશનમાં મળેલી સમાજની મિટિંગમાં પોતે બળાત્કાર કર્યાનું સ્વીકાર્યું હતું. ભુવો વતન અમરેલીના ગામ પહોંચતા લોકો એટલી હદે રોષે ભરાયા હતા કે તેને માતાજીના મઢમાં લઈ જઈ અડધો ટકો કરી મોઢામાં ચપ્પલ મુકાવી માફી પણ મંગાવી હતી. આ ઘટના બાદ કાપોદ્રા પોલીસે તાત્કાલિક ભુવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે અમરેલીથી આરોપીની ધરપકડ કરી હતી.
ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી એમ બી અવસુર અવસુરા કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.
Bureau report, S twenty four news, Surat.